તો લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવી જાઓ મારા કલેજા, તો લાઈવને લાઈક કોમેન્ટ કરી દેજો. અને માવો બને છે ભાઈ, માવો ખાવો હોય તો આવી જાઓ, બાબુ પાર્સલ વાળો.
એમ કઈ નથી, ખંજવાળ આવે તો ખંજવાળ આવી ગયું તો.
તો મિત્રો લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આપણે હવે શેરડીનું કટિંગ ચાલુ છે, જે મિત્રોને શેરડી જોઈએ તે આપણો રૂબરૂ સંપર્ક કરજો. borvav Gir, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ. ઘાસચારાની શેરડી માટેનું કટિંગ ચાલુ, એટલે જે કોઈ પણ ભાઈઓને લેવી હોય તે આપણો સંપર્ક કરજો. તો મિત્રો બધા મિત્રોને વિનંતી કે જોડાઈ જાઓ, લાઈક કમેન્ટ કરી દો. આજ કેમ કોઈ આવતા નથી? અને માવો બને છે, માવો ખાવો હોય તો આવી જાઓ. આજે ગયા તા પ્રાચી, એટલે આવવામાં થોડુંક મોડું થઈ ગયું, એટલે લાઈવમાં થોડુંક મોડું આવી ગયા છે. તો જરાક લાઈવને લાઈક કોમેન્ટ કરી દેજો. થોડુંક મોડું થઈ ગયું છે, અડધી કલાક વીસેક મિનિટ જેવું મોડું થઈ ગયું છે. અત્યારે સાડા દસ વાગી ગયા છે. આપણે દસ વાગે લાઈવ આવવાનું હોય, પણ મોડું થઈ ગયું છે. તો ભાઈ શું કરવું, આવા કામ અમુક જગ્યાએ અમુક ટાણે આવી જાય તો કામ કરવું પણ પડે છે. મિત્રો જોડાઈ જજો લાઈવમાં, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને આપણે માવો ખાઈ લઈએ છીએ, પછી લંબાવી જઈએ તો મજા આવે વાતચીત કરવાની.
લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. લાઈવને લાઈક કમેન્ટ કરતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આજ થોડુંક મોડું થઈ ગયું છે અમારે લાઈવમાં, કારણ કે થોડુંક બહાર ગયા હતા એટલે થોડાક મોડા આવ્યા, તો જમવામાં મોડું થઈ ગયું અને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું, તો ચાર્જિંગમાં મૂકી દીધો. પછી ચાર્જિંગ થાય પછી આપણે લાઈવ ચાલુ કરીએ છીએ, એટલે એ કારણથી થોડુંક મોડું થયું છે. તો આજે અમને એવું લાગે છે કે અમારે વ્યૂ નહીં આવે, આ કંઈ વાંધો નહીં, દી હરખા ઉગતા નથી બધા દી, ક્યારેક ન પણ આવે તો કંઈ વાંધો નહીં, તમે તમારે મોજ કરો, કાલે જોડાઈ જાજો. આજે ન આવો તો બીજું તો શું કરવું, મારા કલેજા ઉપર. તો ભાઈ લાઈવમાં જોડાજો અને લાઈવને લાઈક કમેન્ટ કરજો. બેઠી બેઠી હાથ ફેરવા રાખ તો મજા આવી જાય. તો આપણા કોઈ મિત્રો આજે જોડાય એવું મને લાગતું નથી. બાકી તો અત્યારે ભાઈ જોડાઈ ગયા હોય, કાંઈ નહીં તો કમસે કમ પાંત્રીસ ચાલીસ જણા તો આવી જ જાય, પણ આજે કોઈ આવ્યું નથી, હજી બે જણા આવ્યા છે અને એ પણ રનિંગમાં શોર્ટ ફીટમાં આવ્યા હોય એવું લાગ્યું, એટલે આવ્યા ને ગયા એવું થયું. એટલે આજ મારા કલેજા વકડે થઈ ગયો છે મોડું, એ બદલ આપણે માફી માગીએ છીએ. તો હવે તમે બધા જોડાઈ જાઓ, લાઈવને લાઈક કોમેન્ટ કરી દો. મોડું તો થઈ ગયું ભાઈ, પણ તો હવે કામ એવા આવી જાય, અમુક જગ્યાએ જવું પડે એમ હોય તો જવું પડે, અને વહેલા મોડું થાય. પછી મોબાઈલમાં ચાર્જિંગ નહોતું, કારણ કે આજે આખો દી આપણો રખડવામાં વયો ગયો છે.
કામ જ એવું હતું કે વ્યસ્ત હતા, આમ ટૂંકમાં રખડવાનું પણ કામ હતું એટલે રખડવા ગયા હતા. પણ મોબાઈલ કાંઈ ચાર્જિંગ કરવાનો ટાઈમ જ નથી રહ્યો. તો હવે સવારના સાત વાગ્યાની વાત હોય તો અત્યારે નવ સાડા નવ વાગે ઘેરે આવ્યા હોય તો લીગલીમાં હકીકતમાં મોબાઈલમાં ચાર્જિંગ ન હોય, કારણ કે પાછું દિવસના પણ લાઈવ ચાલુ કર્યું હોય, કોઈ વિડીયા મૂક્યા હોય અને મોબાઈલમાં જરાય ચાર્જિંગ નહોતું. તો અત્યારે આપણે ચાર્જિંગ પહેલાં કર્યું અને પછી લાઈવ કરી એટલે મોડું થઈ ગયું બધું. તો મિત્રો આજ તમે કોઈ જોડાવાના તો નથી, તો મને પાકો ખ્યાલ જ છે, કારણ કે જો એ શરૂઆતમાં ન જોડાય ને તો વાંહેથી પછી કોઈ જોડાતું જ નથી. એટલે આજે આપણે શરૂઆત જ બગડી છે, બે બે ને એક એક ને બે બે જ એમ જ જણા જોવા આવે છે, આવે છે પણ એ શોર્ટ ફીડ વાળા જ છે. માનો કે આમ જોયું આમ નીકળ્યા, આમ જોયું આમ નીકળ્યા. એટલે આપણા જે કન્ફર્મ વ્યુઅર છે એ હજી કોઈ આવ્યા નથી. તો મિત્રો બધા એ જોડાય ને એવી આપણી વિનંતી છે. પણ હવે અત્યારે તો ક્યાંથી જોડાય યાર, આપણે જ મોડું થઈ ગયું તો હવે કોને કહેવા જવું. હાલો તો આજે થોડુંક બીજું કામ પણ છે અત્યારે, એ કામ પહેલાં કરવું જોઈએ. એટલે આપણે પંદર વીસ મિનિટ લાઈવ ચાલુ રાખીએ, પછી આપણે લાઈવને વિરામ આપી દઈશું. એટલે હજી પંદરક મિનિટનો ટાઈમ છે, તો આપણે લાઈવ ચાલુ કર્યું છે તો દસેક મિનિટ ચાલુ રાખીએ. પછી એક અંગત કામ છે તો એ પતાવવું પડે એમ છે. તો મિત્રો લાઈવને જરાક લાઈક કોમેન્ટ કરી દેજો ભાઈ. નવા મિત્ર જે જોડાયા છે તમને નમ્ર વિનંતી છે ભાઈ, લાઈક કરી દો. તો તમે યાર જોડા વ્યવહાર સીધા ભાગી જાવ છો તો તમારું કરવું હું? મિત્રો લાઈક કરો યાર, લાઈક તો કરો. આજ અમારા વ્યુઅર કોઈ આવ્યા નથી.
અમારે થોડોક ટાઈમ સુકાઈ જાય એટલે વ્યુઅર કોઈ આવતા નથી, એટલે હવે આપણે પાકો ટાઈમ દસ વાગ્યાનો રાખવો જ જોઈએ. આવો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરતા જાઓ, નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આજનો વિડીયો જે આપણે અપલોડ થઈ ગયેલો છે તો એને હજી બધું કામ કરવાનું બાકી છે. એવી ગાંડી રે ગીરમાં શ્યામ તુલસી શ્યામ થઈને જ્યાં વસે ઓ ગિરનાર તુલસી શ્યામ થઈને. મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
અને કાલે પણ આપણે લાઈવ આવ્યા હતા, પણ એમાં કંઈ જમાવટ આવી નહોતી. અને આજે પણ એવું જ છે. આજે અમારે મોડું થઈ ગયું છે. કાલે મહેમાન હતા તો ઘડીક લાઈવ ચાલુ રાખી અને આપણે બંધ કરી દીધું હતું. તો આજે પણ એવું જ લાગે છે કે બંધ કરવું જોઈએ હવે, કારણ કે વ્યૂ ન આવે એટલે મજા જ ન આવે. વ્યૂ વગરનું બધું નકામું છે. એટલે તમે આવ્યા છે તો એક બે બે ત્રણ લાઈક થઈ જાય ને પછી આપણે એન્ડ કરી દઈએ. તો મિત્રો જરાક લાઈક કોમેન્ટ કરી દો. તો મિત્રો લાઈવ હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. તમે જોડાયા છે તો અહીંયા લગી આવ્યા હોય તો લાઈક કોમેન્ટ કરી દો. લાઈવને લાઈક કોમેન્ટ કરો.
આવો આવો મારા કલેજાવ આવો, લાઈવ ને લાઈક કોમેન્ટ કરો. એક લાઈક તો કરજો, લાઈક કરજો ભાઈ, લાઈક કરો. एक लाइक तो बनती है भाई, एक तो बनती है। वो कोई नहीं करता है लाइक तो चलो अब हम चलते हैं। क्या करेंगे, कुछ नहीं करने का है। तो देखो अब हम चलते हैं। જય માતાજી. કેમ છો બધા? આપણે ભાઈ હવે કોઈ લાઈક કરતું નથી તો વિડીયાને આપણે એન્ડ કરવો છે, તો તમે લાઈક કરો તો ચાલુ રાખીએ. જય માતાજી.